સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો પંચ્યાસીના આસો સુધી પૂનમને દિવસ રાત્રિને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પોતાના ઉતારાને વિશે ફળિયાની વચ્ચે ઢોલિયો ઢળાવીને તે ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી.
ભલે બંધ ભલે બંધ કરી છે, ઓલે પડદો લઈ ગયો.
પછી શ્રીજી મહારાજ કૃપા કરીને સર્વ હરિજન પ્રત્યે બોલ્યા છે, જે ભગવાનનો ભક્ત હોય તે નિત્ય ભગવાનની માનસી પૂજા કરે. તે માનસી પૂજા કરવાની એમ વ્યક્તિ છે જે ઉનાળો, શિયાળો અને ચોમાસું એ ત્રણ ઋતુને વિશે નોખી નોખી માનસી પૂજા કરવી. તેમાં ઉનાળાના ચાર મહિના સુધી તો એમ પૂજા કરવી છે, સારું ટાઢું સુગંધીમાન પવિત્ર જળ હોય તેણે કરીને ભગવાનને પ્રથમ નવરાવવા ને પછી ધોયેલો ધોળો ખેસ સુંદર ઝીણો અને ઘાટો હોય તે પહેરવા આપવો ને પછી સુંદર આસન ઉપર વિરાજમાન એવા જે ભગવાન તેના અંગ અંગ વિશે સુંદર મલિયાગર ચંદન ઘસીને વાટકામાં ઉતારી રાખ્યું હોય તે ચર્ચવું. તે પ્રથમ તો લલાટને વિશે ચર્ચીને લલાટને સારી પેઠે નિરખવું તથા હાથને વિશે ચર્ચીને હાથને સારી પેઠે નિરખવા તથા હૃદય ઉપર સાથળ પિંડી એ આદિક જે અંગ તેને વિશે તે ચંદનનું લેપ કરીને લેપ લેપન કરી કરીને તે તે અંગને નિરખવા તથા ચરણારવિંદની ઉપર ને તળે સુંદર કુમકુમ ચોપડવું ને તે ચરણારવિંદને નિરખવા. પછી મોગરા, ચમેલી, ગુલાબ, ચંપો એ આદિક જે સુગંધીમાન પુષ્પ તેના હાર તથા કંકણ, બાજુબંધ, ટોપી એ આદિક જે આભૂષણ તે પુષ્પના પહેરાવવા અને મોગરાના પુષ્પ જેવું ધોળું ને ઝીણું ને બહુ ભારે નહીં એવું વસ્ત્ર મસ્તકને વિશે ધરાવવું તથા ધોળી, ઝીણી ને હલકી એવી જે સુંદર પછેડી તે ઓઢાડવી. પછી તે ભગવાનને મળવું, તે એકવાર મળવું, બે વાર મળવું, જેવું પોતાને હેત ઉપજે તે મળવું તથા ભગવાનના ચરણારવિંદ પોતાની છાતીમાં લેવા તથા મસ્તક ઉપર ધારવા અને તે મળવે કરીને જે ભગવાનના અંગનું ચંદન પોતાના અંગમાં વળગે તથા ભગવાનના ચરણારવિંદને પોતાની છાતીમાં અને મસ્તક ઉપર ધાર્યા હોય તેણે કરીને જે કુમકુમ વળગે તથા પુષ્પના હારના ચિહ્ન ઇત્યાદિ જે જે પોતાના અંગમાં વળગે તેને ધારવું. કહેતા એમ જાણવું જે ભગવાનનું પ્રસાદી ચંદન, કુમકુમ ને હાર તે મારા અંગમાં અડ્યા છે. અને શિયાળાના ચાર મહિના સુધી તો
ધારવું એટલે ભાવિત થવું, એમ એ ભાવના, ઘાટી ભાવના કરવાની.
અને શિયાળાના ચાર મહિના સુધી તો એમ પૂજા કરવી છે. પ્રથમ તો ભગવાનને ઊને જળે કરીને નવરાવવા, ને પછી ધોળો ખેસ પહેરવા આપવો, ને પછી ઢોલિયા ઉપર મખમલનું ગાદલું પાથરીને તે ઉપર ધોળો ઓછાડ ઓછાડીને તે ઉપર ભગવાનને વિરાજમાન કરવા, ને પછી સુરવાળ પહેરાવવો તથા ડગલી પહેરાવવી તથા સોનેરી તારવાળો ભારે કસુંબી રેંટો મસ્તકે બંધાવવો તથા કેડે ભારે રેંટો બંધાવવો તથા ખભે ભારે રેંટો ધરાવવો. રેંટો એટલે
ખેસ
ખેસ.
ખભે રેટો ધરાવો એટલે કેડે બાંધવાનું, ખભે બાંધવાનું એટલે ખેસ.
તથા હીરા મોતી સુવર્ણ લાલના જે ભાત ભાતના ઘરેણાં તે અંગ અંગને વિશે ધરાવવા તથા મોતીની માળા પહેરાવવી અને વસ્ત્ર પહેરાવીને તથા આભૂષણ પહેરાવીને ભગવાનના જે તે તે અંગ તે તે તેને સારી પેઠે નિરખવા અને ભગવાનના લલાટને વિશે એક કુમકુમનો ચાંદલો કરવો. અને ચોમાસાના ચાર મહિના સુધી એમ પૂજા કરવી છે. જાણીએ ભગવાન કોઈ ગામથી આવ્યા તે ધોળા વસ્ત્ર સર્વે પલળી ગયા છે અથવા નદીએ પરમહંસે સહિત નાવા પધાર્યા હતા ત્યાંથી પલળીને આવ્યા છે. પછી તે પલળેલા જે વસ્ત્ર તેને ઉતરાવીને સર્વ કસુંબલ વસ્ત્ર પહેરવા આપવા અને લલાટને વિશે પીળું જે કેસર ચંદન તેનું લેપન કરવું. અને ઉનાળો હોય ત્યારે ચોગાન જાયગામાં તથા ફૂલવાડીમાં ભગવાન વિરાજમાન છે એવી રીતે ભગવાન ધારવા. અને શિયાળો અને ચોમાસું હોય ત્યારે કોઈક સારી મેડીને ઉપર ભગવાન વિરાજમાન છે અથવા ઘરને માહિલી કોરે વિરાજમાન છે એવી રીતે ભગવાનને ધારવા. અને ભગવાનને જમવા કઈ વસ્તુ આપવી તો જે ભક્ષ્ય ભોજ્ય લેય ચોષ્ય પોતાના મનમાં ખાવાને ગમતા હોય તેવા ભગવાનને અર્થે ચિંતવવા. અને તેવા ભગવાનને ન ભાવતા હોય તો પણ પોતાને ગમતા જ ભોજન ભગવાનને અર્થે ચિંતવવા. અને બીજા જે ધૂપ દીપ આરતી એ આદિક ઉપચાર તે યથાયોગ્ય ભગવાનને અર્પણ કરવા.
શાસ્ત્રમાં કીધા પ્રમાણે કરવા. જમવા આપવું એ પોતાના મનમાં આવે એમ આપવું. ઓલું શાસ્ત્ર કીધા પ્રમાણે, ઓલું ઋતુ પ્રમાણે કરો. ત્રણ વિભાગ કરે તો હરખું થાય, માનસિક બધા હરખી થાય.
એવી રીતે ત્રણેય ઋતુમાં ભિન્ન ભિન્ન પૂજા કરે તો તે ભક્તને ભગવાનને વિશે હેતની વૃદ્ધિ થાય છે ને તેના જીવને બહુ સમાસ થાય છે.
એટલે ત્રણ અનુસંધાન રાખવાનું.
એક તો ઋતુનું અનુસંધાન રાખવાનું, બીજું પોતાને ગમતું હોય એ વસ્તુનું અનુસંધાન રાખવાનું, ત્રીજું શાસ્ત્રની વિધિનું હોતે અનુસંધાન રાખવાનું કે ભાઈ ધૂપ ને આરતી ને એવું કરવું જોઈએ. શાસ્ત્રમાં પૂજા આને કહેવાય, ષોડશોપચાર પૂજા આને કહેવાય, તો ષોડશોપચાર લાવવા એ શાસ્ત્ર વિધિ મનમાં હોતે અનુસર. અને પોતાને ગમતા હોય શાસ્ત્ર વિધિમાં ચોઈસ હોય ને, આ કરો તે કરો, એટલે એમાં પોતાને ગમતું હોય એવું કરો, જમાડવા કરવા પહેરાવવામાં હોતે એવું કરો. પણ એમાં તો થોડોક ડિફરન્સ રહે, જમવામાં જાજો ડિફરન્સ ન રહે. જમવા તો મહારાજ એ જમતા હોય ને આપણે એ જમતા હોઈએ. વસ્ત્રો પહેરવામાં આપણે જુદા પહેરતા હોય, મહારાજ જુદા પહેરતા હોય, એટલે થોડોક ડિફરન્સ રહે. પણ પોતાને ગમતા હોય એવા પહેરાવા એ પાછું નક્કી. અને ઋતુનું અનુસંધાન રાખવું એટલે એમ કે યથા દેહે તથા દેવે એમ કીધું છે.
એવી રીતે
પોતાને ગરમી થતી હોય તો મહારાજને ગરમી થાય છે એવું ધારી અને માનસિક રીતે ભગવાન સેવા. પોતાને ઠંડી વાય છે તો મહારાજને હોતે
માનસી પૂજામાં અત્યારે આધુનિક પેન્ટ શર્ટ ને એવું ધરાવવું તો કંઈ ધરાવીએ કંઈ પછી ભાવ ન રહે.
ધરાવવાનું, શાસ્ત્રનું હોતે અનુસંધાન કીધું. ધરાવવામાં તો વાંધો નહીં, પેન્ટ શર્ટ ધરાવે, પણ એમાં પછી માણસ હાવ લૌકિક ભાવમાં આવ્યા છે. મહારાજ ક્રિકેટ રમાડે માનસી પૂજામાં તો હાલો કઈ વાંધો નહીં, પોતાને બહુ ગમે છે એટલે રમાડે, પણ એમાં એને લૌકિક ભાવ આવે કે દેહ ભાવ ભૂલાય? એ
લૌકિક ભાવ.
લૌકિક ભાવ આવે. એટલા માટે શાસ્ત્રનું હોતે અનુસંધાન રાખવું એમ કીધું. મહારાજ રાજાધિરાજ છે એવું શાસ્ત્રમાં કીધું છે, તો રાજાધિરાજ કેમ લાગે એવું હોતે અનુસંધાન રાખવું. ખાલી આપણને ગમે એટલું જ અનુસંધાન એવું ન રાખવું એમ. ગમવામાં તો ખાસ કરીને મારે ભોજનમાં કીધું, ભોજનમાં પાછું ભગત હોય ને પાછો હરેડો હોય તો ડુંગળીને ભજીયા ઝાપટી આવતો હોય, ઝાપટી આવતો હોય તો તેમાં એમાં એનો જીવ તણાઈ ગયો હોય તો એ ધરાવવા એવું નહીં. એટલે શાસ્ત્ર અનુસંધાન પૂર્વક પોતાની રુચિ રાખવાની, શાસ્ત્રનું અનુસંધાન ભૂલીને પોતાની રુચિ રાખી દેવાની એમ નહીં. માનસી પૂજામાં આપણે ધરાવીએ છીએ પણ શાસ્ત્ર એનો વિરોધ નથી કર્યો ને, અથવા તો શાસ્ત્રમાં એ બંધ બેસતું આવે છે કે નહીં, એવી માનસિક કલ્પના કરવાની. એવા અનુસંધાનથી પૂજા કરે તો મહારાજમાં, મહારાજના વ્યક્તિત્વમાં આપણને રિસ્પેક્ટ વધતું જાય, અને ગમતું ધરાવે તો હેત વધતું જાય, અને મહારાજની પ્રસન્નતા વધતી જાય. પેન્ટ શર્ટ ધરાવે તો એમાં ના નથી, મહારાજ ગમતું કીધું એટલે એમાં તો આવી ગયું, પણ શાસ્ત્રમાં ફીટ ન બેહે પાછું, મહારાજને ફીટ ન બેહે. એટલે આને એવું ઓલા લોકો એવું કરે છે એમ કે ભાઈ, એ અમુક બધા એવું કહેતા કે મહારાજને ઓલા કે માનસી પૂજામાં ને આમાં ઓલા પણ તો એને ઘરાણા ધરાવીએ જ છીએ આપણે, એટલે સાધુને હાથે ઘરાણા ધરાવવા, સાધુને ઘરાણા ધરાવવા કે આને આને તો ઘરાણા બહુ ગમે છે, અને મહારાજ કીધું કે ગમે એની પૂજા કરવી, તો એમાં એને હેત થાય. પણ શાસ્ત્ર અનુસંધાન ન રહ્યું, શાસ્ત્રનું અનુસંધાન ન રહ્યું. એટલે આપણે ભગવાનની માનસી પૂજા કરીએ છીએ અને મહારાજ કીધું નિશ્ચય એ ભગવાન શાસ્ત્રને આધારે થાય છે, એટલે ભગવાનની માનસી પૂજા કરીએ છીએ એવું અનુસંધાન રહેવું જોઈએ. ભગવાનની માનસી પૂજાનું અનુસંધાનનો મિનિંગ એ છે કે રાજાધિરાજની પૂજા કરીએ છીએ આપણે, એવું અનુસંધાન રહેવું. કોઈ છેલ બટાવની પૂજા નથી કરતા. અટાણનો આધુનિક હોય ને બધા એમ કે ઓલા નવા નવા ફેશન કાઢે ને મહારાજને ધરાવીને આપણે બહુ ખુશી થાય. એટલે ઘણી ઘણી વખત લોકોને એવું હોય એમ કે બહુ ગમતું હોય, હાલો એને ફેશન ગમતી હોય, એને ક્રિકેટ રમવું ગમતું હોય, એને મેચ જોવી ગમતી હોય, તો પછી આપણે મહારાજની પૂજામાં માનસી પૂજામાં મહારાજને મેચ રમાડીએ અને વરસાદ આવે તો મહારાજ ભાગી આવે એમ રમાડી તો એ જ થાય કે ન થાય? એ જ થાય, પણ રિસ્પેક્ટ ન રહે, શાસ્ત્રીય રિસ્પેક્ટ ન આવે. માનસી પૂજા કરીને અંતે તો ન્યા લઈ જવું છે ને આપણે, કે ભગવાન છે એ આપણા હૃદયમાં મહારાજનું વ્યક્તિત્વ કેવું ઉઠાવવું છે. આપણા હૃદયમાં એક હામાનું વ્યક્તિત્વ ઉઠતું હોય અને એના અનુસાર રિસ્પેક્ટ થતો હોય અને એને અનુસાર હેત થતો હોય. એને આપણે મહારાજને હાવ આપણા જેવા જ કરી નાખીએ રાજાધિરાજમાંથી અને પછી પૂજા કરી, યથા દેહે તથા દેવે, એમ નહીં.
ન્યાય એવી રીતે નહીં રાખવાનું. આપણે જે પાસે એ મહારાજ છે એવા એવું એવું ન રાખવાનું. મહારાજ રાજાધિરાજ છે, આપણે એના સેવક છે. યથા દેહે તથા દેવે એ વાત સાચી, પણ ક્યાં આપણને ભૂખ લાગે છે તો એને લાગતી હોય, આપણને ઠંડી હોય તો એને લાગે, આપણને ગરમી થાય તો એને થાય. એટલે એ પ્રમાણે ભાવના કરવાની. ભાવના કરીને એને ડિવેલ્યુએશન કરીને ભાવના નહીં કરવાની. એ આપણા જેવા હાવ કોમન છે, એ રાજાધિરાજ છે, અનંત કોટી બ્રહ્માંડના ધણી છે. અને એને બધા એમ કે બ્રહ્માદિક દેવતાઓના કિરીટ છે એના પગમાં ઘાય છે. એટલે એ હોતે અનુસંધાન રાખવાનું, તો આપણને મહારાજમાં નિશ્ચય થાય, પ્રેમ થાય, હેત થાય અને મન એંગેજ થાય. આમ કરતા કરતા લૌકિક ભાવમાં એંગેજ થઈ જાય. ઓલું મહારાજને ક્રિકેટ રમાડીએ, મહારાજને ઓલું રમાડીએ, મહારાજને ચોકલેટ જમાડીએ અને મહારાજને પેન્ટ શર્ટ પહેરાવીએ, કોટ ટાઈ એવું પહેરાવીએ, તો આપણું મન છે એ જગતમાં એંગેજ થઈ જાય કે મહારાજમાં? મહારાજમાં ન થાય, જગતના ભાવમાં થઈ જાય. આ બધા ભાવ તો જગતના છે, ઓલાય જગતના છે, તો પણ એ એને યોગ્ય છે. એ ડિફરન્સ પાડે છે કે આપણે ને મહારાજ જુદા પડે છે. મહારાજ રાજા ધીરાજ છે, ભલે રાજા ધીરાજ છે લૌકિક શબ્દ, જગતનો શબ્દ, તો પણ રાજા ધીરાજ છે, આપણે જેવા નથી. એટલે ડિફરન્સ પડવો જોઈએ. મહારાજ કે ભગવાનની મૂર્તિ અને બીજા આકાર એ હરખા ન થઈ જવા જોઈએ. એ હરખા થઈ જાય એ બીકે તો ભગવાન શાસ્ત્રમાં ભગવાનને ચાર હાથ બનાવ્યા, ચતુર્ભુજ બતાવ્યા. શું કરવાને કે બીજી આકૃતિઓને આ બે હરખા ન થઈ જવા, ડિફરન્સ થવો જોઈએ. તે મનમાં હોતે જીવમાં ડિફરન્સ હોય ત્યારે બહાર આવે ને. આપણે જીવમાં ડિફરન્સ હોવો જોઈએ એનો, અને જીવમાં ન હોય તો નાખવાનો છે કે આ આની બે એક નથી, આપણે ની બે એક નથી. અને પાછું શાસ્ત્ર પ્રમાણે હોવો જોઈએ ડિફરન્સ, મનનો ધાયરો નહીં. આપણે ક્રિકેટ રમીએ તો કઈ એક રન ન કરીને મહારાજ ચોકા ને છક્કા જ મારે છે એમ ડિફરન્સ નહીં. મહારાજનો ડિફરન્સ શાસ્ત્ર પ્રમાણે હોવો છે. શાસ્ત્રમાં વિધિ નિષેધ છે એ પ્રેમ લક્ષણાને રોકે છે. એટલે મહારાજે કીધું પોતાના મનમાં ભાવતું એમ. પણ વિધિ નિષેધ પોતાના મનમાં ગમતો હોય એ ઘણી વખત હાવ આપણને ઢળીને જગતના પદાર્થ બનાવી દે, એવું ન રાખવું.